દાહોદ જિલ્લાના તોરણી પ્રાથમિક શાળાની 6 વર્ષની માસૂમ દીકરી પર નજર બગાડનારા તેની જ શાળાના આચાર્ય દ્વારા અડપલા કર્યા અને ત્યારબાદ આચાર્યએ આ માસૂમ દીકરીનું મોં દબાવી હત્યા કરી નાખી. આ ચકચાર મચાવનાર ઘટનાથી સમગ્ર ગુજરાતના લોકોમાં રોષ છે, ત્યારે કોંગ્રેસના પ્રદેશ મહિલા મોરચાના પ્રમુખ જેનીબેન ઠુમ્મર પરિવારની મુલાકાત લીધી હતી. ત્યારે આમ આદમી પાર્ટીના દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ પણ આ દીકરીના પરિવારની મુલાકાત લીધી. ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ દીકરીના પરિવારને સાંત્વના આપી આરોપીને કડકમાં કડક સજા કરવામાં આવે તેવી સરકાર સમક્ષ માંગ કરી હતી અને તાત્કાલિક આ દીકરીને ન્યાય નહીં મળે તો આવનારા સમયમાં ખૂબ જ મોટા આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી.
5 દિવસ પહેલાં એક 6 વર્ષની માસૂમ દીકરીને અહીંના આચાર્ય જે હતા, પ્રાથમિક શાળામાં જ્યારે શાળાએ મૂકવા એમની મમ્મી ગઈ, એમની ગાડીમાં લઈ જઈને એણે પીખી નાખી, ગળું દબાવીને માસૂમ દીકરીની હત્યા કરી નાખી. ત્યારે આપણું બધાનું હૃદય ધ્રુજી જાય. આવી રાક્ષસી કૃત્ય કરનાર નરાધમ આ જ શાળાના ગોવિંદ નટ કરીને આચાર્ય છે. ત્યારે શિક્ષણ જગતનું માથું નમી જાય એવું કૃત્ય એમણે જ્યારે કર્યું છે, ત્યારે અમે આ પરિવારની જે દીકરી અમારી આ વચ્ચે નથી, રમતી હરતી રમતી દીકરી આજે નથી, ત્યારે એમની આત્માને પ્રકૃતિ શાંતિ આપે, સાથે પરિવાર પર જે દુઃખ આવી પડ્યું છે ત્યારે પરિવારને સાંત્વના આપવા માટે અમે આવ્યા છે. પણ તમે છેલ્લા 5 દિવસ અઠવાડિયામાં જોશો, ગુજરાતમાં એ દાહોદનું તોરણીની ઘટના હોય, રાજકોટની આટકોઈની ઘટના હોય, બોટાદની ઘટના હોય કે પાટણની ઘટના હોય, છતાં સરકાર આમાં ગંભીર નથી. એ અમારા માટે ખૂબ જ ગંભીરની બાબત છે. આ વિસ્તારના નેતાઓ મૌન સેવીને બેઠા છે. કેમ ભાઈ, બીજા રાજ્યમાં કંઈ થાય છે તો અમે મીણબત્તી લઈને સાંત્વના પાઠવો છો, ટ્વીટ કરો છો. પોતાના વિસ્તારમાં આપણી નાનકડી ફૂલ સમા દીકરી સાથે એની પીખી નાખીને આટલું નરાધમે કૃત્ય કર્યું, ત્યારે બધાએ પરિવારની સાથે આવીને ઊભા રહેવું જોઈએ અને એવો દાખલો બેસાડવો જોઈએ કે આવા નરાધમો બીજી વાર આવી હિંમત ના કરે, એવો સમગ્ર ગુજરાતમાં એવો દાખલો બેસાડવો જોઈએ એવી અમે માંગ કરીએ છીએ. પોલીસ અધિકારીઓએ ખૂબ સરસ કામગીરી કરીને માત્ર 2 દિવસની અંદર આ ઝડપી પાડ્યું, એમને અમે બિરદાવીએ છીએ. પણ અમે માગણી કરીએ છીએ કે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં એનો કેસ ચાલે, એવી ફાંસીની સજા આપવામાં આવે જે આખા રાજ્યમાં કે દેશમાં લોકો બીજી આવો કોઈ કીડો લઈને ફરતા હોય એવા હિંમત ના કરે, એવું દાખલો ગુજરાતમાં બેસે એવી અમે માગણી કરીએ છીએ. આવનાર દિવસોમાં સીએમ, મુખ્યમંત્રીને પણ અમે મળીશું. સાથે સાથે અહીંયા જાણવા મળ્યું છે કે આ વ્યક્તિ જે ભાજપની આરએસએસ વિશ્વ હિન્દુ પરિષદની શાખામાં જિલ્લાના પ્રમુખ હતા અને સમાજ સુધારકનું એ મુંગટ પહેરીને ફરતા હતા, ત્યારે અમે આ ઘટનાને નિંદા કરીએ છીએ. શું આવા સંસ્કાર મળે છે?
અમારી 6 વર્ષની બાળકીને પીખી નાખવાના સંસ્કાર મળે છે. ત્યારે જે પણ હોય અમારે કોઈ લેવા દેવા નથી, અમારા પરિવારને ન્યાય મળવો જોઈએ. અગર ન્યાય નહીં મળશે તો આવનાર દિવસોમાં ખૂબ મોટા આંદોલનો, આક્રોશો થશે. લોકોમાં ખૂબ મોટો આક્રોશ છે, એટલા માટે જ કહીએ છીએ ફરીવાર આવી કોઈની બાળકી સાથે ઘટના નહીં ઘટે એટલા માટે એવો દાખલો બેસાડો, એને સજા કરો, એવી અમારી આપના માધ્યમથી માંગણી છે.
दर्शक मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।